તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને દુઃખદ ઘટના સામે આવી છે. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આ વિડીયોને તમે તમારા તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ઘટના ક્યાં બની છે, ક્યારે બની છે, આપણે વિડીયોની અંદર જાણવાના છે. મિત્રો, વાત કરવામાં આવે તો હાલ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. દરેક જગ્યા પર એમ માનવામાં આવે તો વરસાદ વરસી રહ્યો છે. એવી જ દુઃખદ ઘટના સામે આવી છે નસવાડી તાલુકાના કેવડી ગામે. એક કાચું ઘર પડી ગયું હતું. ઘરની અંદર બળદ ફસાયો હતો. એ બળદના પર ઘર પડ્યું હતું અને ઘટના સ્થળે બળદનું મોત થયું છે. નરતિયાભાઈ વેલજીભાઈ ડુંગરાબીલના નામનો જે બળદ માલિક છે, એમનું બળદ છે, એમના પર ઘર પડ્યું હતું અને ઘટના સ્થળે એ જે બળદનું મોત થયું છે. મિત્રો, અવારનવારના કેટલીક ઘટનાઓ બનતી રહે છે. ખરેખર મિત્રો, હાલ જોવા જઈએ તો ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો આવતીકાલે વાવાઝોડા ગાજવીજ સાથે હવામાન વિભાગ દ્વારા આપણને જાણકારી આપી છે, એ આવતીકાલે થવાનું છે. જ્યાં મિત્રો, કેમ કે હાલ જોવા જઈએ તો અવારનવારની ઘટના વિડીયો આપણે ફૂલ જોઈ રહ્યા છે. એવી જ ઘટના બની છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નરતિયાભાઈ વેલજીભાઈ જે કેવડી ગામના છે, વતની છે, એમનું જે એક કાચું ઘર છે ત્યાં આગળ બળદ બાંધ્યું હતું. એ બળદ પર મકાન પડ્યું, યાની કે ઘર પડી ગયું. એ કાચું ઘર હતું એ પડી ગયું અને જે બળદ હતું એ અંદર દાટાઈ ગયું, યાની કે બળદ પર ઘર પડ્યું તો ઘર ઘર પડતાની સાથે બળદનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જ્યાં મિત્રો, ખરેખર આમને સરકાર દ્વારા સહાયક મળવું જોઈએ. આ વિડીયોને એટલો શેર કરજે જેથી કરીને તમામ લોકોને ખબર પડે કે અત્યારે જો ફૂલ ઘટનાઓ છેલ્લા દસ દિવસમાં આપણે ઘણી બધી ઘટનાઓ વિડીયો જોયા છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો નીચે સાઈડમાં સબસ્ક્રાઈબ બટન આપ્યું હશે, એને પ્રેસ કરવાનું છે. પછી બેલ આઇકોન પણ આપ્યો હશે, એને પણ દબાવવાનું છે, જેથી કરીને તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. જી હા મિત્રો, જય હિન્દ, જય ભારત.